એ અપમાન બદલ હું મારું માથું ઝુકાવીને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુની માથું નમાવીને માફી માગું છું.
તમે નાનો છોકરો સમજો મને તમારો કે ભાઈ સમજો, જે સમજો તે મોટું મન રાખીને તમે પણ મને એને માફી આપી દેજો.
થોડાક દિવસ પહેલા ભાઈએ જયરાજભાઈ જાડેજા અને ગણેશભાઈ ગોંડલને ગાળો દીધી હતી અને હવે આ ભાઈના ગોબા ઉપડી ગયા છે. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે થોડાક દિવસ પહેલા મેં વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર મિત્રો વાત કીધો આ ભાઈ ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો ગોંડલ વિશે અને ગણેશભાઈ ગોંડલને મિત્રો ખુલ્લેઆમ ગાળો દઈ રહ્યા હતા. હવે આ ભાઈ ખુલ્લે મિત્રો માફી માંગી રહ્યા છે. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને મેં કહ્યું હતું ભાઈ કે આપણા ગણેશભાઈ ગોંડલ છે, એ ગોંડલની અંદર સારું એવું નામ છે, ગોંડલની પબ્લિક છે મિત્રો વાત કીધો તેને ભાઈ ભગવાન માને છે. ગણેશભાઈ ગોંડલ છે, આવનારા ટાઈમમાં મિત્રો વાત કીધો ગુજરાતની અંદર મિત્રો સારું એવું નામ પણ ધરાવશે અને મિત્રો ગોંડલના એમએલએ પણ બનશે. પરંતુ મિત્રો વાત કીધો જે રીતે આ ભાઈએ ખુલ્લે મિત્રો વાત કીધો ગાળો વાળી કરી હતી ને ત્યારબાદ મેં પણ તમને બધા લોકોને કહ્યું હતું કે ભાઈ આવું ન કરવું જોઈએ, કારણ કે મિત્રો વાત કીધો ગણેશભાઈ ગોંડલ છે, એ ગોંડલની અંદર સારું એવું નામ છે, છતાં મિત્રો વાત કીધો આ ભાઈ ખુલ્લેઆમ કેમ ગાળો બોલી રહ્યા છે? આ ભાઈ કોણ છે એ તો આપણને ખબર પણ નથી ભાઈ. આપણી ચેનલને મિત્રો વાત કરી ત્યારે જ મેં કહ્યું હતું કે આ વિડીયોની આપણી ચેનલ પર કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો આ ભાઈ હતા એ મિત્રો વાત કરીએ તો ખબર નહીં શા માટે મિત્રો વાત કરીએ તો તેને કોને કહ્યું હોય કે પછી તેના મંતવ્ય પ્રમાણે કેમ મિત્રો કેમ મિત્રો વાત કીધું તે ગાળો બોલી રહ્યા હતા અને ખરાબ બોલી રહ્યા હતા. જયરાજભાઈ જાડેજાને ખુલ્લેઆમ ધમકી પણ દઈ રહ્યા હતા ગણેશભાઈ ગોંડલ. હવે મિત્રો વાત કીધું આ ભાઈએ જે કર્યું છે તેની માફી મિત્રો વાત કીધું આપવામાં આવે કે ન આપવામાં આવે એ પણ કમેન્ટ કરી દેજો. મિત્રો આ ભાઈએ જે કર્યું છે એના વિશે તમને શું કહેશો? મિત્રો વાત કીધું આ ભાઈએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ગાળો પણ દીધી હતી મિત્રો વાત કીધો ન કાઢવાના શબ્દો પણ કાઢ્યા હતા મિત્રો વાત કીધો. તો ભાઈ આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નથી. આપણે આ વિડીયો દ્વારા કોઈને પણ સપોર્ટ કરતા નથી, પરંતુ મિત્રો વાત કીધો સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થયા હતા તે અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. બાકી આપણે પણ મિત્રો વાત કરી તો એક સારા એવા મિત્રો વાત કીધો જે પણ લોકો મિત્રો વાત કીધો કામ કરતા હોય છે તેના સપોર્ટ દેતા હોય છે, નહીં કે મિત્રો વાત કીધો અમે ગોંડલની સપોર્ટની અંદર જ વિડીયો બનાવી છે. અમારા સમક્ષ જે આવતું હોય છે એ બસ અમારે તમે અમે તમારા સમક્ષ લાવતો હોઈએ છીએ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.